યોગ દિવસની ઉજવણી કરવામાં આવનાર છે ત્યારે ભરૂચ જિલ્લામાં પણ જીએનએફ સીમા સવારના છ વાગે વિશ્વ યોગ દિવસનો મુખ્ય કાર્યક્રમ યોજાનાર છે આ કાર્યક્રમમાં અંદાજે પચીસો થી પણ વધુ લોકોને કાર્યક્રમમાં જોડવાનો પ્રયાસ થઈ રહ્યો છે વિશ્વ યોગની જાગૃતિ અર્થે ગુજરાત યોગ બોર્ડના અનેક યોગ ટ્રેનરો કામગીરી કરી રહ્યા છે વધુમાં વિશ્વ યોગ દિવસની ઉજવણીમાં ગ્રામ્ય લેવલે શાળા કોલેજો નગરપાલિકા સ્થળે પણ લોકો યોગ સાધના કરવાના છે આ વિશ્વ યોગ દિવસમાં સહભાગી બનવા ભરૂચ જિલ્લાના નગરજનોને કલેક્ટરે અપીલ કરી હતી આ પત્રકાર પરિષદમાં નિવાસી અધિક કલેક્ટર એન આર ધાધલ પ્રાંત અધિકારી મનીષા મન્નાણી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા આપ સૌ જાણો છો એમ 21 તારીખે 21 જૂને દર વર્ષે આપણે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવણી કરીએ છીએ આ વખતે આપણે 11મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવા જઈ રહ્યા છે અને આ વખતનું જે થીમ છે એ યોગ ફોર વન અર્થ વન હેલ્થ અને ગુજરાત માટે જે આપણે થીમ રાખેલું છે એ સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત જેના અનુસંધાને ભરૂચ જિલ્લાના અલગ અલગ ભાગોમાં મોટા પ્રમાણમાં કાર્યક્રમો હાથ ધરવામાં આવેલ છે એમાં જિલ્લા કક્ષાનો જે કાર્યક્રમ છે એ જીએનએફસી ખાતે યોજાવાનો છે જેમાં અંદાજે પચીસો જેટલા લોકો અઢી જેટલા લોકો એમાં હાજરી આપવાના છે આ ઉપરાંત ગ્રામ્ય સ્તરે પ્રાથમિક શાળાઓમાં માધ્યમિક શાળાઓમાં ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં કોલેજીસમાં નગરપાલિકા વિસ્તારમાં દરેક તાલુકાના હેડક્વાર્ટર પર આશ્રમ શાળાઓ એકલવ્ય મોડેલ સ્કૂલ ઔદ્યોગિક જે સંસ્થાનો છે એમના ત્યાં આમ લગભગ વધારે વધારે લોકેશન પર અંદાજે લોકો પાર્ટિસિપેટ કરવાના છે અને યોગ દિવસની ઉજવણી કરવાના છે જિલ્લાના તમામ નાગરિકોને મારી વિનંતી છે યોગ એ શરીર અને મન બંનેને સ્વસ્થ રાખવા માટે ખૂબ જ જરૂરી છે તો મોટા પ્રમાણમાં આમાં જોડાવા સૌને વિનંતી કરું છું અમારી સાથે આમાં સ્વૈચ્છિક સંસ્થાઓ પણ જોડાવાની છે અને એ લોકો પણ જેમ ડોક્ટર્સ એસોસિએશન એડવોકેટ્સ એસોસિએશન આ તમામ લોકો પણ જોડાય અને આને બહુ સફળ બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવે એવી સૌને વિનંતી છે અને સૌને જોડાવા મારે મારી હાર્દિક અપીલ છે આ વખતે આપણે એવા કોઈ સ્થળો નથી રાખ્યા કે જ્યાં વરસાદના કારણે વિઘ્ન આવે અને એવા સ્થળો છે મોટા ભાગે કે વરસાદ પડે તો ઇન્ડોર આપણે યોગાની એક્ટિવિટીઝ કરી શકીએ એટલે બને ત્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી અમે એવા સ્થળોને પસંદ કર્યા છે મોટા આઈકોનિક સ્થળો જેમ કે ગોલ્ડન બ્રિજ કે એવી જગ્યાએ આ વખતે અવોઈડ કર્યા છે કારણ કે વરસાદની પણ આગાહી છે